તમે છાપામાં વાંચ્યું હશે કે વિરાટ કોહલી અને રોહિત શર્મા રિટાયર થાય છે. એમ પાછળની યુવા ટીમ તૈયાર થાય તો મોટાઓએ જગ્યા છોડવી પડે. અને એટલા જ માટે યોગાનુયોગ છે, આજે જ આચાર્ય ભવકીર્તિશ્રી આવ્યા. ગઈકાલે અમે અને કૃપારત્ન મહારાજ તો સાથે જ આવેલા હતા અને પહેલેથી મારું નક્કી થયેલું હતું એટલે અહીં આવવાનું થયું. અને ગાંધીનગર આવીએ એટલે વ્યાખ્યાન કરવું જ પડે, તમે આવો કે ન આવો. એ એક તમે સિસ્ટમ ગોઠવેલી છે અને સિસ્ટમના આધારે મહારાજ સાહેબ આવવાના છે એટલે વ્યાખ્યાનનું બોર્ડ મારી દો. હા, એટલે વ્યાખ્યાન નક્કી જ હતું. યોગાનુયોગ બંને ગ્રુપો આવ્યા અને બંને ગ્રુપના યુવાન મહાત્માઓ પ્રવચનો કરતા હોય તો તમને કીધું તેમ સમય સમય જતા, હા હા, એટલે રિટાયર થવું પડે, નહીં તો જગ્યા કોણ આપે? એટલે જ આ બંને મહાત્માઓને ખાસ પ્રવચન માટે બેસાડ્યા કે જેના કારણે કેટલીક વસ્તુ એવી છે ને કે જ્ઞાનથી શીખાતું નથી, અનુભવથી શીખાય છે. જ્ઞાની તો ઘણા હોય, પણ એ જ્ઞાનની સાથે અનુભવ આવશ્યક છે. માટે જ આચાર્ય પદ પ્રાપ્ત કરવા માટે શાસ્ત્રોની અંદર બતાડ્યું છે કે કેવી રીતે કેટલા વર્ષે આચાર્ય થવાય, મુનિ જીવનનો સ્વીકાર કર્યા પછી આચાર્ય કેટલા વર્ષે થવાય? તો શાસ્ત્રો કહે છે કે 36 વર્ષે આચાર્ય પદની સમયની યોગ્યતા પ્રાપ્ત થાય. દીક્ષા જીવનના 36 વર્ષ પસાર થાય પછી સમયથી આચાર્ય બનવાની યોગ્યતા તેને પ્રાપ્ત થાય છે. સમજની વાત પછી કરશું આપણે. હું સમયની વાત કરવા માંગુ છું. અને સમય શા માટે? તો શાસ્ત્રોએ લખ્યું છે, દીક્ષા લીધી, શરૂઆત શેનાથી કરવાની? તો કહે છે કે પહેલા 12 વર્ષ સૂત્ર પોરસી, સૂત્રાભ્યાસ, માત્ર સૂત્રનો અભ્યાસ કરતા જાઓ. શા માટે? તો શાસ્ત્ર એનું કારણ આપે છે. તીર્થંકર દેવોના શબ્દો છે, ગણધર ભગવંતોનું સર્જન છે. અને આ ગણધર ભગવંતોનું સર્જન હોવાના કારણે આના પાઠથી તમારા જ્ઞાનાવરણની સાથોસાથ તમારા મોહનીય કર્મ એનો નાશ થશે. જો ભૌતિક જગતની અંદર 7 કર્મો હેરાન કરે છે, આધ્યાત્મિક જગતમાં એક જ કર્મ હેરાન કરે છે, એનું નામ છે મોહનીય. અજ્ઞાની હો તો ભૌતિક જગતમાં નથી ચાલતું, સમજ ન હોય તો ભૌતિક જગતમાં નથી ચાલતું, શાતા ન હોય ભૌતિક જગતમાં નથી ચાલતું.
ગોત્ર આપણું નીચ હોય, ભૌતિક જગતમાં નથી ચાલતું. શરીર બીમાર હોય, ભૌતિક જગતમાં નથી ચાલતું. આયુષ્ય ઓછું હોય, ભૌતિક જગતમાં નથી ચાલતું. પણ મોહ ઓછો હોય તો ભૌતિક જગતમાં નથી ચાલતું. હા, ભૌતિક જગત મોહ વિના ચાલતું નથી. માટે ભૌતિક જગતમાં મોહ ખાસ જોઈએ. મોહ એટલે સમજ્યા ને તમે? હા, મોહ એટલે શું આરકે? ના, અજ્ઞાન. જો તમને છે ને તે ભગવાને ગમે છે ને પત્નીએ ગમે છે, તો આ તો રાગ છે ને, બેમાં રાગ છે ને. પત્ની પણ ગમે છે ને ભગવાને ગમે છે, બે ગમે છે. તો પત્નીનો રાગ ખરાબ ને ભગવાનનો રાગ સારો એવું ખોટું. એટલે શાસ્ત્રો કહે છે ભગવાન ગમે છે એ પણ ટેમ્પરરી, જેવી પત્ની ગમે છે એ ટેમ્પરરી છે તેવું. સમય જતા પત્ની માટે દ્વેષ પેદા થાય છે, તો બટ નેચરલ સમય જતા ભગવાન માટે પણ દ્વેષ પેદા થશે, કારણ કે અજ્ઞાન છે. અને અજ્ઞાનના કારણે આ ભૂમિકા ઊભી થાય છે. એટલે જ ફરી યાદ કરો, ભૌતિક જગત મોહ વિના નથી એસ્ટાબ્લિશ થતું. હા, આ ભૌતિક જગતને એસ્ટાબ્લિશ થવા માટે અજ્ઞાન જોઈએ. મોહનો અર્થ અજ્ઞાન કરજો. હા, કાગળને કરન્સી માનવાની તાકાત કોનામાં? જ્ઞાનીમાં કે મોહમાં રહેલાને? હા, આ કાગળને કરન્સી માને છે, 500ની નોટ. હા, અને કાગળ કરન્સી છે. બરાબર છે મારી વાત? તમે 1000 ને 2000ની નોટને આજે શું માનો? એટલે કાગળ જ માનો ને. હા, 1000 અને 2000ની નોટ હવે કાગળ છે, પણ 500ની નોટને શું માનો? ધન છે. હા, એટલે 1000ની કિંમત વાળી નોટ દુનિયામાંથી રદ થઈ, એની સાથે આપણે એને કાગળ માનતા થઈ ગયા. પણ હજુ 500ની નોટ જે કાગળ જ છે એને હજુ કરન્સી માનીએ છીએ. આનું જ નામ અજ્ઞાન છે. આ જ મોટામાં મોટું અજ્ઞાન છે. અને એ અજ્ઞાન જો સંસારમાં ન હોય તો તમે સંસારમાં બેસી શકતા નથી. જેનામાંથી આ અજ્ઞાન ખતમ થયું એ સંસાર છોડીને રવાના થયા. એટલે એક વાત સમજી રાખજો, સંસારને લોક કરવાની તાકાત અજ્ઞાનમાં છે, જેના કારણે સંસાર સચવાઈ જાય છે, બચી જાય છે, ગોઠવાઈ જાય છે.
ખરાબમાંથી સારું કરવું આવડે છે, પણ સારાને ખરાબ કરવું એ આદત છે. સમજ્યા મારી વાત? એટલે ખરાબને સારું કરવું તે આવડત, એ આપણી આવડત છે કે ખરાબ છે અને સારું કરી નાખો. વેસ્ટમાંથી બેસ્ટ. હા, સાડી ફાટી ગઈ છે તો પગલૂછણિયું બનાવી દો, સીવી કરી અને એને પગલૂછણિયું બનાવી દો અને પગની ઘરની બહાર દરવાજાની પાસે એને મૂકી દો. વેસ્ટમાંથી બેસ્ટ, એને આવડત કહેવાય છે. પણ જે બેસ્ટ જ હતું એને વેસ્ટ કરવાનું કામ એ શું છે? આદત. સાચું બોલો, આમ આદતમાં છો કે આવડતમાં છો? કઈ ભૂમિકાની અંદર? આદત કે આવડત? આ બે ભૂમિકા છે. ખરાબને સારું બનાવી દેવું, અને એવી આદતની આવડતની અંદર આપણે બેઠા છીએ. છોકરાઓને શીખવાડાય છે, એના ક્લાસીસો ચાલતા જાય છે, ખરાબને સારું સી રીતે બનાવવું. રિસાયકલ યુનિટ આવે છે ને હવે મોટા મોટા બિલ્ડિંગોની અંદર, ગટરના પાણીને રિસાયકલ કરતા જાઓ અને વળી પાછા એનું યુઝ કરતા જાઓ. રિસાયકલ યુનિટ, ખરાબને સારું બનાવવાનું છે. પણ હવે એક ભૂમિકા એ ઊભી થઈ છે કે ગંગા જલને ગટર બનાવવાનું કામ ચાલે છે. ગટરને ગંગાજલ બનાવ્યું, ગુડ, પણ ગંગાજલને ગટર બનાવ્યું. અને હું એ કહું છું, ખરા સારાને ખરાબ બનાવવાની આપણા જીવનની અંદર આદત છે. અને કમનસીબી એ છે કે આવડતની ઉપર આદતનું રાજ ચાલે છે. આપણી આવડત, ભાઈ સાચું બોલો, આમ ફાટેલી સાડીને સારું બનાવવાની જેની પાસે આવડત છે એ બગડેલા જીવનને સારું બનાવી શકે એવી આવડત ખરી કે નહીં? હોય જ ને. એને ખબર તો પડે ને કે આ બગડ્યું છે, સાડી ફાટેલી છે એ ખબર પડે તો મન બગડેલું છે એ ખબર ન પડે? હા, પડે જ. એટલે જ કહું છું કે ખરાબને સારું બનાવવાની આવડત, પણ આદત સારાને ખરાબ બનાવવાની ચાલે છે. શ્રેષ્ઠતમ આપણો આત્મા, એની સાથોસાથ મળેલું શ્રેષ્ઠતમ જીવન, આત્માને માણસ તરીકેનું જીવન મળે એનાથી શ્રેષ્ઠ બીજું કોઈ જીવન આત્માની સાથે સેટ થાય તેવું નથી, એ સમજી રાખજો. દેવનું જીવન આત્મા એડજસ્ટ કરે છે, માણસના જીવનમાં આત્મા સેટ થાય છે. સેટ અને એડજસ્ટમાં ફરક છે. રેતી ઉપર ચાલવું હાથીનું સેટિંગ છે, પણ રોડ ઉપર ચાલવું એ હાથીનું એડજસ્ટમેન્ટ છે. હાથીને રોડ ઉપર ચાલવાનું ફાવતું નથી, નીચે રેતી હોય તો હાથી આસાનીથી ચાલી શકે છે. એટલે રોડ ઉપર હાથી એડજસ્ટ કરે છે. હા, કાંટો હાથીને ફાવતો નથી. એ જ રીતે શાસ્ત્રો કહે છે, દેવની દુનિયા આપણા આત્માને મળી એ એડજસ્ટમેન્ટ, પણ માણસની દુનિયા આપણા આત્માને મળી એ આપણી પોતાનું બાય ડિફોલ્ટ સેટિંગ છે. તમે આત્માને જઈને પૂછો, જ્યારે ઓરિજિનલ આત્મતત્વ સાથે હોય એવા આત્માને જઈને તમે પૂછો, સાચું બોલ, માણસમાં ગમે કે દેવમાં ગમે? તો એક જ અવાજ આત્મા કહેતો જાય, માણસ જ ગમે. હા, માણસ તરીકેનું જીવન મારી પસંદગી છે. એટલે આત્માની પસંદગી એ માણસનું જીવન છે. એટલે બરાબર સમજ્યા તમે? ચલો વાત પૂરી કરવી છે. 10:15 ઉઠાડવાનો ટાઈમ છે ને આપણો? હા, શું કેમ ઘરમાં ગરમી ઘણી લાગે છે? હા હા, કે ચાલુ રાખો અહીંયા. ઘરમાં ગરમી ઘણી લાગે છે. હા, રહેજો ને, એમાં ક્યાં ના પડું છું? પણ આ વ્યાખ્યાન પછી રહેજો, કોણ ના પડે? આમાં નિષ્ણા તો અહીંયા જ છું, અપાસરામાં જ છું. હા, હલો, મારી નિષ્ણા તમારી હાજરી બરાબર. હા, ક્યારે પૂરો થતો જ નથી. ભણેલું જ ભણવાનું હોય છે, એમાં ક્યાં પૂરો કરવાનો છે? હા, નવું ભણતા તો આવડતું નથી. હા,
થોડું થોડું તો નવું આવી જાય ને, વ્યાખ્યાન નવું આવી જાય ને થોડું થોડું.
એ તો ઘણું આવે, બધું દરરોજ નવું જ આવે છે. લઈએ કેટલું છે એ સવાલ છે. હા, બગડેલા ગ્લાસમાં નવું પાણી નાખો તો પાણી બગડી જાય, ગ્લાસ ના સુધરે. એટલે હું એ કહેવા માંગુ છું, જે આપણા જીવનની અંદર શ્રેષ્ઠ આત્મા, શ્રેષ્ઠ જીવન અને એની સાથોસાથ નંબર 3 શ્રેષ્ઠ સંયોગો પ્રાપ્ત થયા.
ભાઈ, એક વાત સમજી રાખજો, બદલાવા માટે આનાથી ઊંચા કોઈ સંયોગ મળવાના નથી. પ્લીઝ બી નોટેડ, આ નોંધી લો. બગડવા માટે તમામ સ્થિતિઓ આપણી સામે હાજરા હજુર છે. બગાડવા માટે, આપણને બગાડવા માટે વેઇટિંગમાં સંયોગો ઊભા છે. હા, વેઇટિંગની અંદર પણ બદલાવા માટે આનાથી વિશેષ કોઈ સંયોગ પ્રાપ્ત થઈ શકે તેમ નથી કે જેની અંદર તમારે બદલાઈ શકાય તેવું છે. અને એક વાત સમજી રાખજો, માત્ર આદતને આવડત નીચે લાવી દો. જે આદત છે સારાને ખરાબ કરવાની, હા, સારું હોય અને ખરાબ કરી નાખો. હા, પવિત્રતમ મંદિર, પણ આપણા પોતાના જ વ્યવહારો, આપણા પોતાના જ ભાવો, એના કારણે મંદિર આશાતનાથી ભરપૂર થઈ જાય. સુંદર ઉપાશ્રય, આપણા પોતાના સંકલેશોના કારણે ઉપાશ્રયના વાઇબ્રેશન ખતમ થતા જાય. બેસણા કરવા માટેની જગ્યા, ભાઈ તમારો ઉપવાસ સારો થયો એની અનુમોદના માટે બેસણું છે ને. બેસણું કેમ? વર્ષી તપની અંદર સામૂહિક ઉપવાસ કે સામૂહિક બેસણું? વર્ષી તપમાં સામૂહિક શું? ઉપવાસ સામૂહિક કે બેસણું સામૂહિક? હા હા, બેસણું સામૂહિક. આ પાંત્રીએ પાંત્રી ગોઠવાઈ જાય બેસણા દાડે. અપવાસના દાડે પાંત્રી આવે ખરા, ના આવે. આ કોઈ 24માં જઈ આવે, કોઈ 7માં જઈ આવે, કોઈ 3માં જઈ આવે, પણ અપવાસના દાડે 7 વાળા ક્યાં આવે? બોલો બોલો, જલ્દી બોલો. હા, 22માં આવી જાય. 24 વાળા, હા, 3 વાળા 22માં આવી જાય. હા, એટલે બેસણાના દાડે બધા આવી જાય, અપવાસના દાડે બધા બદલાઈ જાય. કોઈ શંખેશ્વર પાસે જાય, સાતમાં કયા વાસુપૂજ્ય છે ને? હા, સાતમાં વાસુપૂજ્ય પાસે જાય, ત્રણમાં આદેશ્વર ત્યાં પહોંચી જાય, અને એ રીતે બદલાતા જાય. બેસણામાં એક જ શંખેશ્વર. એમાં ધારો કે 3 ઠેકાણે બેસણા થતા હોય તો? હા, ના રે ના, પછી મેનુ જુએ ક્યાં આગળ સારું છે. હા, અને કયા મહિનામાં ફાવે એવું છે?
ફિક્સ કરવું પડે છે.
હા.
ફિક્સ કરવું પડે, બાકી તો એમની એમ આપવું ને.
શાની? ના ના, આપણે તો ના પેલા ડિપ્લોમેટિક પાસપોર્ટ હોય ને, હા, અને એ ચાલતું જાય. એટલે હું એ કહેવા માંગુ છું, આપણી પાસે આવડત અને એ આવડતને જ્યારે આપણે આદતની નીચે નાખીએ છીએ ત્યારે આદત આપણને બરબાદ કરે છે, આવડત આપણને આબાદ કરે છે. એટલે એક જ વાત મારે કરવી છે, છેલ્લી વાત, અને એટલું નક્કી કરો કે જ્યાં આગળ આવડત હોય ત્યાં આદતને લાવવી નહીં. હા, એટલે સારાને ખરાબ કરવું નહીં. કોકને તો સારું રહેવા દો તો આપણે સારા બનશું, પણ જો કોઈ સારું નહીં હોય તો આપણને સારા બનાવનારા કોઈ જ બચી શકે તેમ નથી. માટીમાં રગદોડાયેલો સાબુ જ્યાં સુધી સાફ ન થાય ત્યાં સુધી મેલા કપડાને સાફ કરી શકતો નથી. એટલે સાબુને બગડવા ન દો. જે ધર્મ તત્વ છે અને ધર્મ તત્વની સાથેના જોડાયેલા જે કોઈ એના ઉપકરણો છે, એની આરાધનાઓ છે, એને મહેરબાની કરીને બગાડશો નહીં. બેસનાની અંદર લાલસા જાગતી હોય તો જાતને કહો કે દોસ્ત, આ આવડતની જગ્યા છે. વર્ષી તપના ઉપવાસની અનુમોદના માટે પુણ્યવાન લોકો બેસણું કરાવે છે અને અહીંયા તું લાલસા નથી કરવી. એટલું જ નક્કી કરો. એટલે જ આદત છોડી આવડતને પકડી અને તમે વહેલામાં વહેલી તકે આત્મકલ્યાણને પ્રાપ્ત કરો એવી અંતિમ મંગલ અભ્યર્થના સાથે મારી વાતનું સમાપન ગુરુ ધૃતરાષ્ટ્રની ઈચ્છા ગણો.